Banaskantha જિલ્લાના થરાદ તાલુકામાં ભારે વરસાદે જળબંબાકારની સ્થિતિ સર્જી છે. ખાસ કરીને ચારડા ગામમાં સ્થિતિ અત્યંત ગંભીર છે, જ્યાં પાંત્રીસોની વસ્તી ધરાવતું આખું ગામ પાણીમાં ડૂબી ગયું છે. છેલ્લા ત્રણ દિવસથી લોકો ઘરમાં પુરાઈ રહ્યા છે. થરાદના ચારડા ગામમાં સતત ત્રણ દિવસથી વરસી રહેલો ભારે વરસાદ અને પવનને કારણે આખું ગામ જળમગ્ન બન્યું છે. ગામમાં પ્રવેશવાના મુખ્ય માર્ગ પર કમર સુધી પાણી ભરાયેલા હોવાથી વાહન વ્યવહાર સંપૂર્ણપણે થંભી ગયો છે. પરિસ્થિતિ એટલી વિકટ છે કે તંત્ર માટે પણ દરેક જગ્યાએ પહોંચવું શક્ય નથી. આવી મુશ્કેલ પરિસ્થિતિમાં સ્થાનિક લોકો જ એકબીજાને મદદે આવ્યા છે. રમેશજી સવાઈજી રાજપૂત દ્વારા કલાપી હોટલ ખાતે જરૂરિયાતમંદ લોકો માટે જમવાની વ્યવસ્થા કરવામાં આવી છે. જે લોકો ઘરની બહાર નીકળી શકતા નથી તેમને ટ્રેક્ટર પર ભોજન પહોંચાડવામાં આવી રહ્યું છે. ગામના યુવાનો દ્વારા પણ બહારથી સામાન લાવીને લોકોને મદદ પહોંચાડવામાં આવી રહી છે. સ્થાનિક આગેવાન ડીડી રાજપૂતે પૂરગ્રસ્ત તમામ પરિવારોની મુલાકાત લીધી છે અને ખાતરી આપી છે કે કોઈ પણ જરૂરિયાત હોય તો તેઓ ખડે પગે ઊભા છે. ગામમાં ઘણા ઘરોમાં પાણી ભરાઈ ગયા છે, જેના કારણે લોકોને સુરક્ષિત સ્થળોએ ખસેડવાની ફરજ પડી છે. આંગણવાડી, આરોગ્ય કેન્દ્ર અને શાળાઓ પણ પાણીમાં ડૂબી ગયા છે. ગામ લોકોના જણાવ્યા અનુસાર વરસાદ અને પવનને કારણે પાકને મોટું નુકસાન થયું છે અને કેટલાક પશુઓના પણ મોત થયા છે. વીજળી ન હોવાથી લોકો અંધારામાં રાત વિતાવવા મજબૂર બન્યા છે. ગામ લોકોની એક જ માંગ છે કે વહેલી તકે પાણીનો નિકાલ થાય અને સરકાર દ્વારા નુકસાનનું સર્વેક્ષણ કરીને યોગ્ય વળતર આપવામાં આવે.
ત્રણ દિવસથી સતત છત્રીસ કલાક અમારા ગામમાં જે વરસાદ પડ્યો છે એના કારણે જે ગામની પરિસ્થિતિ છે એ બે હજાર પંદર અને સત્તર કરતાં પણ ગંભીર પરિસ્થિતિ અત્યારે થઈ છે. પંદર સત્તરમાં જે પાણી આવ્યું હતું એનાથી પણ વધારે પાણી ગામમાં અત્યારે છે અને નીચાણવાળા જેટલા પણ વિસ્તારો છે એ વિસ્તારો પૂરેપૂરા અત્યારે પાણીમાં ગરકાવ છે. લોકોને સતત ત્રણ દિવસથી ઘરને બહાર નીકળવું મુશ્કેલ છે. ત્યાં કોઈ વ્યવસ્થા એવી નથી કે જેથી કરીને લોકો બહાર નીકળી શકે. કમરથી પણ વધારે પાણી ત્યાં ભરાયેલા છે, બરાબર. જેથી કરીને તંત્રને પણ વિનંતી છે કે ત્યાં જેવી થાય એવી સગવડ કરી અને લોકોને મદદરૂપ થાય એવી અમારી બધાની ગામ લોકોની પણ માંગણી છે. પાણીની નિકાલ થાય એવી વ્યવસ્થા કાયમ માટે કરવામાં આવે. ગામનો જે મેઇન માર્ગ છે ત્યાં એટલું બધું પાણી છે કે ત્યાં બાઇક, ગાડી કે કોઈ વસ્તુ નીકળી શકે એવી પરિસ્થિતિ છે નહીં. આજની તારીખમાં પણ ત્યાં પાણીની હાલત એવી છે કે ત્યાંથી કોઈ વ્યક્તિ નીકળી શકે એમ નથી. ઇમરજન્સીમાં કોઈ તકલીફ હોય, ડિલિવરી હોય કે કોઈ ઇમરજન્સી પ્રોબ્લેમ હોય તો કોઈ વ્યવસ્થા ત્યાંથી બહાર નીકળવાની છે નહીં.
ચારડા ગામની અંદર પાણી ખૂબ અતિશય આવ્યું છે. પંદર ને સત્તરમાં આવ્યું એના કરતાં ચારડામાં પાણી વધારે છે. હાઈવે માથે ત્રણથી ચાર ફૂટ પાણી આવી ગયું છે અને ચારડા વળતા ગેટ માથે પણ અમારી જિંદગીમાં અમે ક્યારેય નથી દેખ્યું કે આટલું પાણી આવ્યું છે. અને ઘરોમાં લગભગ હજાર ઘરોની વસ્તી છે, પણ દસ ટકા જ બાકી રહ્યું છે, નકર નેવું ટકા ગામમાં પાણી ઘરોમાં પણ પેસી ગયા છે. એમાં ભીલવાસમાં તો અતિશય વધારે પાણી છે. મેઘવાળવાસમાં બધે દરબારો છો, રાજપૂત છો, બધે ઘરો ઘર પાણી ભરાઈ ગયા. કોઈ ઘરોમાં જીરા હતા, જીરા બસો બોરીથી વધારે અમારા ગામમાંથી જીરા બગડી ગયા છે. અતિશય વધારે ખૂબ જ મોટું મોટું નુકસાન છે ચારડાની અંદર. અને આવો તો પંદરમાં નતું આવ્યું, કોઈ સત્તરમાં નથી આવ્યું.
માંગ છે તમારી? અમારી માંગ છે, સરકાર અતિશય વધારેમાં વધારે ચારડા ગામની અંદર સહાય આપી શકે એમ.